નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ બિહાઇન્ડ the સક્સેસમાં આપનું સ્વાગત છે. આજે આપણે આવે છે આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના રાલેજ ગામમાં. રાલેજ ગામના જે સિકોતર માતાનું મંદિર છે તેના દર્શને, સાથે જ વહાણવટી માતાનું પણ અહીંયા મંદિર છે, જે હજારો વર્ષ પૌરાણિક મંદિર છે. તો આ મંદિરની પાછળ કેવી આસ્થા જોડાયેલી છે, આ મંદિરનો ઇતિહાસ શું છે, સાથે જ ભક્તોનો ધસારો આજે અહીંયા કેમ હોય છે, એ તમામ વસ્તુ જાણીશું. ચલો મારી જોડે મંદિરના દર્શને અને દર્શન કરીને તમને જણાવું. મિત્રો, આ મંદિર પરિસરની અંદર વહાણવટી માતાનું મંદિર છે, સિકોતર માતાજીનું મંદિર છે. તો અહીંયા આગળ પણ ભક્તો ખાસ અહીંયા મહત્વ ધરાવે છે, અહીંયા આવીને દર્શન કરતા હોય છે. આ જુઓ, આ વહાણ છે, સ્ટીલનું આખું બનાવેલું વહાણ છે, તેના પર દર્શન કરવાનો ખાસ મહિમા છે. મિત્રો, આ છે સિકોતર માતાનું મંદિર, જે હજારો વર્ષ જૂનું મંદિર કહેવાય છે. આ તમે એના દર્શન કરી રહ્યા છો. આ મંદિરના મેન ગર્ભગૃહમાં આપણે આવી ગયા છીએ. આ મંદિરના ગર્ભગૃહની અંદર તમને બિલકુલ નજીકથી દર્શન કરાવી રહ્યો છું. મિત્રો, મંદિરના દર્શને આવ્યા એટલે આનો ઇતિહાસ જાણવો ખૂબ જ જરૂરી હોય છે. તો આપણી જોડે મંદિરના જે ટ્રસ્ટી છે રમેશભાઈ, એમની જોડે વાત કરીએ અને ઇતિહાસ જાણે. આપનું સ્વાગત છે. તો આનો ઇતિહાસ શું છે દાદા? એટલે આ મંદિરની સ્થાપના કેમ થઈ એ થોડું જણાવશો?
આનો ઇતિહાસમાં આ મંદિરની સ્થાપના થયેલું કોઈને પણ ખબર નથી, પણ ખંભાતનું જ્યારે બંદર હતું આપણું અહીંયા અને જ્યારે વાહનો આવતા હતા ત્યારે માતાજી પોતે બિરાજમાન હતા અને માતાજી બિરાજમાન થયા 900થી 1000 વર્ષ થઈ ગયા. અને પાછળ થાંભલો છે, એ લાકડાના થાંભલા ઉપર માનતા વાહનવાળા રસ્તો પૂરો પડે, રસ્તો બતાવો ત્યારે માતાજીનો થાંભલો, ત્યાં થાંભલા પર માતા દેવો પ્રગટ કરતા હતા, એટલે વાહનોવાળાને ખબર પડતી હતી કે આ રસ્તો મળી ગયો. એમ હજારો વર્ષ પુરાણું આ માતાજીનું સ્થાપન છે. એટલે ક્યારે સ્થાપન થયું સ્થાપન નથી, પણ આ પ્રગટ્ય સાક્ષાત પ્રગટ્ય મૂર્તિ છે.
અચ્છા, સાક્ષાત પ્રગટ.
ના, પ્રગટ્ય મૂર્તિ છે. અને એનો ઇતિહાસમાં શું છે કે જેમ જેમ ખંભાતનો બંદરનો વિકાસ ઓછો થઈ ગયો અને ખંભાત સુખનો કાપથી દરિયો વાંચો ટેલી ગયો, એમ એમ અહીંયા જંગલ થઈ ગયું અને જંગલની અંદરમાં પોતે એ જ સ્વરૂપમાં એ જ નાના સખા મંદિરની અંદર પોતાના ઘરની અંદર બેઠા હતા. અને ધીરે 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 આજે 50 વર્ષ પછી માતાજી આખા જગ્યાનો વિકાસ કર્યો અને માતા પોતે પ્રગટ થયા છે. એટલે જ આ અત્યારે આપણે જોઈ શકો છો કે પોતે પ્રગટ થયેલા છે. અત્યારે માતાજી હાજરા હાજર છે. એ થાંભલા અને તાંબાથી મળી દીધેલો છે. અને જે મંદિર બન્યું એ 2006ની અંદર માએ હુકમ કર્યો ત્યારે નાની મંદિર સરખી મંદિરની અંદરથી આ મોટું શિવાલય આખું મંદિર બની ગયું. 2006માં મંદિર બન્યું. પછી માએ કહ્યું કે હજુ પણ આપણે તો કામ બાકી છે, તો માતાજી પછી 2009ની અંદર શિવાલય બનાવડાયું અને શિવની શક્તિ હાથે બેસાડ્યા અને એ દિવસે 3 લાખ માણસનો પ્રસાદ મહાપ્રસાદ હતો અને માતાજીએ સ્થાપના થયેલી, શિવાલયની સ્થાપના થયેલી. માતા પોતે પ્રગટ જ હતા પણ ભોળાનાથને લાવ્યા. આ પ્રમાણે 20-50 વર્ષ પહેલાં વિકાસ ચાલુ થયો અને અત્યારે સિકોતર 2047ની અંદર આ જગ્યાનો માતાએ એક તકતી પર નામ લખાવડાયું કે આ સિકોતર યાત્રા ધામ શબ્દ લખો તો સિકોતર યાત્રા ધામ શબ્દ આવ્યો એટલે આ યાત્રાધામ માતાજી બનાવી દીધું. યાત્રાધામ બનાવડાયું માતાજી અને અત્યારે યાત્રાધામ થઈ ગયું છે. હજારો ભક્તો દર્શન કરવા આવે છે. દેશ વિદેશથી હજારો ભક્તોની મદદ થાય છે. અને આમાં જીરો હતું એની જગ્યાએ આજે 25થી 30, 25 કરોડના ખર્ચે આખું ડેવલપમેન્ટ ધીરે ધીરે થતું. સરકારે પણ એની અંદર ગાર્ડન 3 લાખ 3 કરોડ 3 કરોડ ગાર્ડન બનાવ્યો. સરકારે પણ સારી મદદ કરી છે અને મારી કૃપાથી સુંદર આયોજન છે. અમારે ત્યાં આગળ નવરાત્રમાં મોટા ગરબા થાય છે, પ્રસંગો થાય છે. લાભ પાંચમનો અંકોર પણ થશે, એ દિવસે મેળો ભરાય છે. આ પ્રમાણે હજારો ભક્તો દૂર દૂરથી આવે છે અને અહીંયા દર્શન કરે છે. સાથે સાથે માના હુકમથી અત્યારે ભોજનાલય ચાલુ કર્યું છે 2 વર્ષથી, જેની અંદર હજારો ભક્તો મહાપ્રસાદ લઈને જાય છે. કાયમ માટે ચાલુ કર્યું છે અને કોઈ પણ પૈસો ટોકન લેવામાં આવતું નથી. અને જે કોઈ આવે એને કોઈ પણ જાતિના જાતના ભેદભાવ સિવાય ત્યાં ડીશ લઈને જમવા માટેની છૂટ આપેલી છે. આ મહાપ્રસાદનું પણ આયોજન માએ કર્યું છે અને આ મા જગદંબા સાક્ષાત છે. હજારો ભક્તોની મનોકામના પૂર્ણ કરી દે અને કોઈ પણ સંકલ્પ માનો કરીને અહીં બાધા કરીને જાય, વિચાર કરી જાય, તેનો મા સંકલ્પ પૂરો કરે છે. અને એટલે જ આટલો મોટો વિકાસ 40 વર્ષમાં થયો, 50માં એક વિકાસ થાય નહીં. પણ મારી બહુ કૃપા છે, મા હાજર છે અને આ મા કાયમ અન્નક્ષેત્ર ભોજનાલય ચાલવાનું છે વર્ષો સુધી. આ સિકોતર યાત્રા ધામ એક સરકારને પણ સ્વીકારવું પડ્યું છે કે આ યાત્રાધામ થઈ ગયું છે.
હા, તો અહીંયા વધારે પબ્લિક આમ દાદા ક્યારે આવે? બધા રવિવારે.
દર રવિવારે મારે દર રવિવારે તો ઓછામાં ટોટલ એક મહિના તો 30થી 40 હજાર માણસ મહાપ્રસાદ લે છે.
ઓહો.
દર મહિને, દર રવિવારે 25, 3,000, 25,000, 2,500 માણસ, 3,000 માણસ પ્રસાદ લે છે.
શું કે મિત્રો, મંદિરના દર્શન કર્યા બાદ તમને આ જે પરિસર છે એના પર દર્શન કરાવું છું, બતાવું છું. જો ભક્તોનો ધસારો કેટલો બધો છે. સાથે જ સૌથી મસ્ત વસ્તુ એ છે, અહીંયા નીચે એક બાગ પણ છે. આ બાગમાં તમે આસાનીથી તમારા ફેમિલી જોડે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો, ફરી શકો છો. નીચે દરિયા કિનારો પણ છે. જો આ સામે છે ને આખો દરિયો જ છે, છેક સુધીનો વિસ્તાર તમે જોઈ રહ્યા છો એ આખો દરિયા કિનારો છે. એટલે મહારાજે જેમ આપણને કહ્યું એમ કે પહેલા વહાણ આવતા ખંભાતના અખાતે, તો ખંભાતના અખાતે વહાણ આ મંદિર જોઈને જજ કરી શકતા હતા કે ભાઈ અહીંયા આગળ આ આવી ગયું ખંભાત, અખાત આવી ગયો. તો સામે સામે જે કિનારો છે તમે જુઓ છો ને, જે સપાટી દેખાઈ રહી છે એ ખંભાતનો અખાત કહેવાય છે. આ ખંભાતના અખાતની બિલકુલ મધ્યની અંદર આ મંદિર છે અને અહીંયા હજારો ભક્તોનો ધસારો રહેતો હોય છે. આ બાગ પણ નીચે છે, ત્યાં પણ તમે આસાનીથી તમારા ફેમિલી જોડે બેસી શકો છો. સાંજના સમયે આવો તો પણ મસ્ત તમને નજારો મળશે જોવા. નીચે જઈને પણ હું તમને બતાવું કેવું છે, શું છે. હું તો આ તમને અત્યારે બતાવી રહ્યો છું. સામે આખી જે પટ્ટી કિનારો છે એ આખો દરિયા કિનારો છે. મિત્રો, મંદિર પરિસરની અંદર ભંડારો પણ સવારે 10 વાગ્યાથી ચાલુ થઈ જાય છે અને 2:30 વાગ્યા સુધી ચાલતો હોય છે. તો અમે પણ પ્રસાદ લેવા આવ્યા છીએ. તો તમને આ ભંડારો અહીંયા ચાલતો હોય છે. લોકો 2:30 વાગ્યાનો સમય થયો છે, પરંતુ લોકો હજુ પણ અહીંયા ભોજન પ્રસાદ લઈ જ રહ્યા છે. જો આ મારી પાછળ તમે નજારો જોઈ રહ્યા છો, આ આવી રીતે અહીંયા ભંડારો ચાલે છે. અહીંયા ગાડી ભોજન પણ મળતું હોય છે 2:30 વાગ્યા સુધી. દરરોજની સેવા હોય છે અહીંયા ગાડી, અન્નક્ષેત્ર જેને કહેવાય છે એ અન્નક્ષેત્ર અહીંયા ચાલતું હોય છે. તો અમારી પાછળ તમામ લોકો ભોજન પ્રસાદ લઈ રહ્યા છે. મિત્રો, જય માતાજી, જય સિકોતરમાં. મિત્રો, તમને મારી આ સ્ટોરી પસંદ આવી હોય તો લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને બને તો શેર કરજો. ફરી એકવાર મળીશું નવી સ્ટોરી સાથે, નવી દંતકથા સાથે. ત્યાં સુધી મને રજા આપજો. નમસ્કાર, જય સિકોતરમાં.